નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના અંકલાસ ગ્રામ પંચાયત વિસ્તારમાં સસ્તા અનાજની દુકાનના સંચાલક દ્વારા પૂરતું અનાજ ન અપાતું હોવાની ફરિયાદ બાદ કેટલાક જાગૃત ગ્રામજનોએ દુકાન પર પહોંચી વાસ્તવિકતા જાણવાનો પ્રયાસ કર્યો હતો. કાર્ડધારકોની ફરિયાદમાં તથ્ય જણાતા જાગૃત આગેવાનોએ ઉમરગામ નાયબ મામલતદારને ફરિયાદ કરતા નાયબ મામલતદાર સસ્તા અનાજની દુકાન ખાતે આવી પહોંચ્યા હતા. ઉપસ્થિત કાર્ડધારકોએ ફરિયાદ કરતા જણાવ્યું હતું કે સસ્તા અનાજની દુકાનના સંચાલક દ્વારા પૂરતું અનાજ અપાતું ન હોય, સાથે જ કૂપન પણ તેઓ આપતા ન હોવાની ફરિયાદ કરી હતી. કાર્ડધારકોની ફરિયાદ બાદ તપાસ અર્થે આવી પહોંચેલા નાયબ મામલતદારે દુકાનના સંચાલકને સમયસર પૂરતું અનાજનો જથ્થો આપવા માટે સૂચન કર્યું હતું, સાથે જ કૂપન કાઢી આપવા માટે પણ ટકોર કરી હતી.
હા, હું હું કે બે- પંદર કે- મને આઠ આઠ દસ જ કિલો ચોખા આપતા હતા, હમણાં પંદર કિલો આપ્યું છે એમ ઘઉં. આઠ જ આપ્યો આપતા હતા, હમણાં આજે દસ આપ્યું ચોખા.
આઠ કિલો ચોખા.
હા, ને આ દસ કિલો ઘઉં જ આપતો હતો ખાલી.
હા,
હા, કૂપન હમણાં બી નહીં આપ્યું, ખાલી લખી આપે.
ઓકે ઓકે. હા, ઓકે, બોલો.
હા.
અમને રાશન કેટલું આપે? ત્રીસ કિલો ઘઉં આપતા હતા, તેમાં બે કિલો ઓછો છે.
હા.
ચોખા વીસ કિલો આપે, તેમાં અઢાર કિલો ચાય. ચોખા વધારે અમને આપે એમ તો પહેલે કૂપન આપતો હતો ને તેમાં પાંત્રીસ કિલો લખાયેલું, પણ તેમાં આટલો સાત કિલો આવે, પણ ઓછું આપે એમ વીસ કિલો.
હમ. હા, બરાબર. ઓછો આપે, હા.
પહેલે આપતો તો હમણાં નહીં આપે એમ, કોઈને નહીં આપે,
કેટલા મહિનાથી કૂપન કોઈને નહીં આપે ને? ઓકે, ને આજે પહેલી વાર કૂપન આપ્યું?
નહીં આપ્યું.
હજુ નહીં આપ્યું?
શું આપે? ખાંડ આપે.
કેટલી આપે?
પાંચ કિલો.
પાંચ કિલો. કૂપન આપે?
કૂપન તો નહીં આપી.
નહીં આપી. કૂપન આપતા નથી, બરાબર? શું નામ બેન તમારું?
બુદ્ધિબેન બાબુ.
બરાબર ને? બે કિલો ચોખા ને ખાંડ સાડી ત્રણસો ગ્રામ આપવાની એક વ્યક્તિ દીઠ.
આજ દિન સુધી કૂપન નથી આપ્યું.
હા, લઈને કૂપન બી નહીં ને પેલો એ પણ નહીં આપે. તે અંદર સ્લીપ કાઢે ને તે પણ નહીં બતાવે.
આપવાની કૂપન તો આપવાની જ હોય એ લોકોને, બે કૂપન કાઢવાની હોય.
ઉમરગામ તાલુકાના તુમ અને વંકાસ ગ્રામ પંચાયત વિસ્તારમાં ધુમ્મસની આડમાં વાયુ પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે તંત્ર લાચાર જોવા મળી રહ્યું છે. આજરોજ વહેલી સવારે વાયુ પ્રદૂષણનું દ્રશ્ય કેમેરામાં કેદ કરી જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કરી ઊંઘતા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
તમને લાગતું હશે ઝાકળ છે, પણ આ તુમ અને વંકાસની બોર્ડર પર આવેલી કંપની મેટલનો ધુમાડો છે, જે તમે જોઈ શકો. આ ફરતે ફેલાયેલો છે, સૂરજને ઢાંકી દે તેવો.
આટલું પ્રદૂષણ થાય છે સાહેબ, એ પ્રદૂષણથી તુમ, વંકાસ અને ખતલવાડા એ બાજુ આજુબાજુના ગામમાં બી જતું હશે, પણ અત્યારે તમે જોઈ શકો આટલા પ્રદૂષણમાં અહીંયા તુમના, વંકાસના અને ખતલવાડાના લોકો રહેવામાં મજબૂર છે.
વલસાડના ઉદવાડામાં પારસીઓનો ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ બે હજાર ચોવીસની શરૂઆત થઈ છે. દર બે વર્ષે યોજાતા ઈરાનશાહ ઉદવાડા ઉત્સવનું સતત ચોથી વાર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર દેશમાંથી પારસીઓ મોટી સંખ્યામાં મહોત્સવમાં ઉમટી રહ્યા છે. ધર્મની રક્ષા માટે ઈરાનથી ભારત આવેલા પારસીઓ ભારતમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. પોતાની સંસ્કૃતિની જાળવણી સાથે ગુજરાત અને દેશની સંસ્કૃતિને અપનાવી દેશના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે. ઈરાનશાહ ઉદવાડા ઉત્સવમાં પારસીઓના ઇતિહાસ, સંસ્કૃતિ અને રીતિ રિવાજ, ખાણીપીણી સહિતની પરંપરાઓ ફરી જીવંત કરવામાં આવી રહી છે. પારસીઓના ધર્મગુરુ વડા દસ્તુરજીએ ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું.
Welcome you all to the fourth edition of Iran Shah Udwada Utsav twenty twenty-four.
Udwada ઉત્સવના પ્રથમ દિવસે પારસીઓના ઇતિહાસ અને ધાર્મિક તેમજ સાંસ્કૃતિક ઓળખ અપાવતી ઝાંખીઓ રજૂ કરી હતી. આ પ્રસંગે પારસીઓના સૌથી મોટા ધર્મગુરુ એવા વડા દસ્તુરજીએ ઉપસ્થિત સૌ પારસીઓને શુભકામના પાઠવી હતી.
આ પારસીઓને વાસ્તે એક પ્રેરણા ભરેલી ઉત્સવ છે કે જ્યારે બધા બે વર્ષે ભેગા મળી અને સાથે એન્જોય કરે છે અને એનાથી જોડાઓ બી જોડાય છે યંગસ્ટર્સમાં, અને પારસીઓને આ કલ્ચરલ ઇવેન્ટ પણ થોડી જોવાની મળે છે. પારસીઓનો ઇતિહાસ, પારસીઓની સંસ્કૃતિ, પારસીઓની રહેણી કરણી, આપના ઈરાન શાહની તવારીખ, એ બધું આ મ્યુઝિયમની અંદર, ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર છે. એ ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર આપને બધા પારસીઓના રીત રિવાજ, પારસીઓનો ઇતિહાસ, એ બધું આપને જોવા મળે.
We are very happy કે અમારું પારસી કલ્ચર અમે શેર કરીએ છીએ, બીજી કમ્યુનિટીઓ સાથે શેર કરીએ. બીજી કમ્યુનિટીઓએ બી તમે જોયું હોય, સ્ટેજ પર બધા સાથે મળીને પરફોર્મ કરે છે. વી પારસીઝ ઓલવેઝ બિલીવ સાથે રહેવું. ઈરાનથી અમે જ્યારે ઇન્ડિયા આવ્યા ત્યારે ઇન્ડિયાએ અમને સારી રીતે એક્સેપ્ટ કીધા, એટલે we are very happy. અમે સાથે ગેટ અલોંગ કરી, બધા સાથે રહીએ. અમારું જે ટ્રેડિશન છે, અમારી જે રીત રિવાજો છે, એ બી અમે સારી રીતે શેર કરીએ, બતાવીએ બધાને, આગળ આવે લોકો પણ જોવા. ને ઉદવાડા ઘણું નાનું ટાઉન છે, પણ દસ્તુરજી સાહેબ, ખુરશેદજીના લીધે ઘણું ડેવલપ થયું છે. ગવર્મેન્ટે બી ઘણો સપોર્ટ આપેલો છે આ બધા ડેવલપમેન્ટમાં. So we are very happy. We are once again very thank you.
વલસાડના ફણસવાડા પ્રાથમિક શાળા ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવતા દીપક કુમાર કાંતિલાલભાઈ પટેલને ગાંધીનગર ખાતે એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા.
દીપક કુમાર કાંતિલાલભાઈ પટેલ દ્વારા પર્યાવરણના પ્રદૂષણને નિયંત્રણમાં રાખવા માટેનો પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ અંતર્ગત પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. ગાંધીનગર ખાતે આજે તેઓને સર્વ શિક્ષા અભિયાનના સચિવ મહેતાના હસ્તે એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. વલસાડ જિલ્લાનું વિશ્વ કક્ષાએ પ્રતિનિધિત્વ કરવા બદલ શિક્ષક પરિવાર વતી તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આજે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં ભર બપોરે ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી હતી. વલસાડ જિલ્લામાં છેલ્લા છ દિવસથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વલસાડ જિલ્લાના કપરાડા તેમજ આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ધુમ્મસને કારણે મહારાષ્ટ્ર તરફથી આવતા વાહન ચાલકો તેમજ મહારાષ્ટ્ર તરફ જતા વાહન ચાલકોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. હવામાન વિભાગ દ્વારા વલસાડ જિલ્લામાં ધુમ્મસ અને કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દાદરા નગર હવેલીમાં ચેઇન સ્નેચરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. સેલવાસના સામવળની પ્રમુખ સંગમ સોસાયટી નજીક મહિલાના ગળામાંથી ચેન ખેંચી ચેન સ્નેચર ફરાર થઈ ગયો હતો. મોઢા પર માસ્ક અને ટોપી પહેરી આવેલા બે બાઇક સવારોએ સોસાયટીના ગેટ ઉપર ઉભેલી મહિલાને નિશાન બનાવી હતી. મહિલાના ગળામાંથી ચેન ખેંચી ચેન સ્નેચરો ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સેલવાસ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ચેન સ્નેચરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સેલવાસ રખોલી સ્કૂલ સામેથી પસાર થઈ રહેલું કન્ટેનર પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. કન્ટેનર બાજુમાંથી પસાર થઈ રહેલી કાર ઉપર પડતા કારમાં સવાર યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ગંભીર રીતે ઘાયલ યુવકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડાતા ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.